કેટલા એના?
આ 10 રૂપિયા, આ 10 ની બે.
10 રૂપિયા. પેલી બાજુ 20 રૂપિયા હતા, આ બાજુ 10 રૂપિયા થઈ ગયા. આખો આખું ચેન્જ થઈ ગયું થોડી વારમાં. ગેટ હે, સ્વાગત આ બાજુ લખેલું હોય બોર્ડ. અને આ બધું આ અહીંયા આવો તો આ વાંચવાનું, તો પ્રમોશન કરી નાખો થોડું. જોઈ લો Spbanna. જે રીતે હું બેઠો ને એ રીતે પેલા મેના ને પોપટ આવે ને પેલા કપલ, અચ્છા કપલ કહેવાય એમ, એ કપલ આવે ને એ આ રીતે બેહે હોય. 578 જેટલું પાણી અંદર ભરાયેલું. કયું ગામ? મડાણા, બરોબર. એસઆરપી કેમ્પ પેલું અંદર ગઢ મડાણા, બરોબર. 2 મિનિટ હવે ઉતાર. લોકેશન જોરદાર હે અને પબ્લિક ખાસી ફરવા માટે આવે એ જોઈ લો. અમે હે અને વરસાદે થોડું મોસમ લાગે, વરસાદ ચાલુ થાય એવું લાગે, ના થાય તો સારું હોય થોડી વાર માટે, નકર વિડીયો વચ્ચે મૂકીને ના આવવું પડશે. હવેથી બાઇક છે ખાસું દૂર મૂકીને આવ્યા આપણે. બધા કાકા લોકો અંદર આવ્યા ફરવા, અને એક ભાઈ અંદર ભેંસ લઈને ઉતર્યો હોય. એ શીબર ઉતર્યો કઈ બાજુ થઈને કે હોય તો છેક ઊંધી પાળી, એ પાળી જ દેખાય. તમે જોઈ લો, બતાવો હમણાં આગળ જઈને થોડું હોય નહીં દેખાય. આપણે બાઇક શીખ ત્યાં મૂકીને આવ્યા, 1 કિલોમીટર જેવો થઈ ગયો છે. આખો ભરેલો છે આમ તો છેક ઊંધી ત્યાં સુધી. અને પબ્લિક બધી ફરવા માટે આવે આપણા જેમ. આપણે પાછા તે એ બાજુ જવાના છીએ હમણાં થોડી વારમાં. ત્યાં ઊંધી આપણે એક આગળ ગેટ હે, એ રસ્તો તમને બતાવી દઉં. એ રસ્તે થઈને તમે શોર્ટમાં આવી શકો. આગળ થોડા આગળ જઈએ ને એટલે એ રસ્તો આવશે હમણાં. તો પેલા સામે સુધી જઈ અને પછી પાછા આવી જઈએ, પછી તમને આ પાછળનો આખો નજારો બતાવું.
ક્યાં નહીં રે, રંજી ગયા.
હા, ફરવા માટે મસ્ત લોકેશન છે એકદમ, એટલે તો પબ્લિક એટલી બધી આવે ને કેમ આવે. અને કોક ઉપર લખેલું હોય 2 કિમી જેવું, અંદર ખબર નહીં શું લખેલું. આ લગભગ રસ્તાનું હશે લંબાઈ. લાઇટિંગ ઉપર લગાવેલી આ જોઈ લો, અમે લાઇટિંગ એ રાતના હોય કમ્પ્લીટ વ્યૂ આવે, પણ રાતના એલાઉટ નહીં હોય. અને આપણે પેલા ગેટથી આવીએ ને તો પ્રૂફ તમારે આઈડી પ્રૂફ આપવું પડે. આપણે જો કે આ ગેટથી આવ્યા, કોઈ ગેટ નહીં, તો આગળ એક ચોપો હતો, તે બાઇક મૂકી દેવાનો. ના ભાઈ અંદર ભેંસ લઈને આવ્યો છે, ઉપર આવ્યો કઈ સાઈડ ગયો હોય તો કોઈ આ છે કુંદી પાળી પાડીએ તો અંદર ઉતર્યો હશે કઈ રીતે, એ જોઈ લો. ત્યાં ખાસી બધી ભેંસ હોય. અમે આપણે જઈએ હમણાં ત્યાં એ ભાઈને પૂછવા ઉતર્યો કઈ રીતે. આ જોઈ લો, આ બાજુ ચારે જો પેલા હા અમે નદી દેખાય, જો પેલી દેખાય ને નદી છે અમે. અને ત્યાં કોઈક બિલ્ડિંગ બનાવેલું હોય, મસ્ત આ નજારો આખો જોઈ લો તમે. અને આમ એકદમ મસ્ત વાતાવરણ હોય એનું, જોરદાર. ફરવા માટે તમે આવો એકવાર. નજીકના હશે એ તો બધા આવતા જ હશે જો કે, કેમ કે આ રસ્તો જે આપણે દાંતીવાડાથી પાલનપુર માટે જાય એ હાઈવે નજીક જ છે, સામે છે, એટલે પબ્લિક આવતી છે હોય. અને બતાવું તમને, જોઈ લો પેલો ભેંસો ચરે, ખાસા નજીક આપણે આવી ગયા. હોયથી જોઈ લો કેટલો દૂર છે, 1600 મીટર ને 2 કિલોમીટરના હોય જ ને બોર્ડ, કે ખાસી લંબાઈ હોની. હવેથી કમ્પ્લીટ રસ્તો બનાવે ને એ ટાઈપનું જોઈ લો, આટલાથી લઈ છે એક ત્યાં સુધી. ત્યાં 3-4 જણ હે, એસી ખબર શું કરે, મચ્છી પકડે. જો કે આ રસ્તો હે, આ રસ્તે થઈને ઉપર આવે. આપણે પેલી બાજુ થઈને આવ્યા હતા, બાઇક ત્યાં મૂક્યું હોય, આ રસ્તે થઈને ઉપર આવે, બધી પબ્લિક હોયથી આવે.
આ રસ્તે આપણે જઈએ હમણાં ત્યાં ગેટ સુધી. પહેલાં તમને આ સાઈડ બતાવી દઉં. ચેતવણી બધા બોર્ડ લાગેલા છે, આવો તો વાંચવાનું ભૂલતા નહીં. જળાશયમાં મગર હોવાના સંભાવના હોઈ શકે, સાવચેતી રાખવી. માટિયાર બંધ એવું નામ લખેલું. જોઈ લો, આ ભેંસો લઈને અંદર આવ્યા ભાઈ, કેવી મસ્ત ચરે. આ ડેમની લંબાઈ અંદાજિત 4832 મીટર જેવી અંદાજિત છે, આગળ પણ હશે અને એટલી અંદાજિત અંદર રેકોર્ડમાં લખેલી છે. આપણે હોય થઈને ઉપર જઈએ, જોઈએ કેવું છે આગળ. અને આ સાઈડમાં ઝૂંપડા એ કોઈક પબ્લિક રહે લાગે પબ્લિક. અને ઉપરથી જોઈ લો, આ રીતે લાગે, ખતરનાક વ્યૂ આવે હો. મસ્ત વ્યૂ આવે. બાકી આપણે જઈએ પેલી બાજુ ઉપર. હા, બોર્ડ લાગેલું હોય માટિયાર બંધ. અને આ સાઈડ પણ ભેંસો ચરે, પણ આ સાઈડ તો જોકે સામાન્ય જમીને, પણ આ નવાઈ લાગે આ પબ્લિકને આદે, કેમ કે અંદર ભેંસોનું તો કારણ એ પાણી જોવે ને એટલે અંદર જતું રહે. તો અંદર પાણીમાં, એ અંદર પાણીમાં છે, એટલે એ જોઈ લો પાણીમાં અંદર ડેમમાં. એ ઝૂમ કરીને તમને બતાવું, પાણીમાં ભેંસો તરે, જોઈ લો, મજા આવે બાકી હો. આ દેખાય ક્લીન નહીં દેખાતું હોય કેમ કે ખાસી દૂર છે. આ જોઈ લો અંદર પાણીમાં ડેમમાં લો, અને કોઈ પ્રતિબંધ નહીં હોય. જો પોલીસ સ્ટેશન ઉપર લાગેલું હોય અને ચેકપોસ્ટ ઉપર છે જો કે પોલીસની, પણ હોય કોઈ રોકટોક કરતું નહીં લાગે ચરવા માટે. નકર ડેમની અંદર છેક જઈને ભેંસો ચરાવી એટલે સામાન્ય વાત થોડી. ના, આ જોઈ લો, હોય પબ્લિક, હોય પબ્લિક હે. બાકી જોઈ લો, એવું બની શકે કે આ પ્લોટ જ આ બધી પબ્લિકને હોઈ શકે, કેમ કે આ રીતે હોય પબ્લિક એટલી બધી છે તો પ્લોટ હશે એમના હશે ખુદના. અને બાકી જોઈ લો તમે રસ્તો અહીં તો આ ટાઈપનો હે. જો કે ત્યાં ગેટ લાગેલો એટલે કોઈ અંદર સાધન અંદર નહીં આવવા દેતા. ખબર નહીં આ રસ્તો કેટલે જાય છે. એક સુધી નજર પકે ને ત્યાં સુધી એક જ સીધી જ લીટીમાં કમ્પ્લીટ રસ્તો હોય છે. ખબર આગળ કેટલે જાય. આપણે એટલા સુધી નહીં જવું. આ પેલા બે ભાઈઓ રહ્યા ને, એમને પૂછવા જવું હોય, એમને પૂછવા જવું કે અંદર ભેંસો લઈને કઈ સાઈડથી આવ્યા છે. ડેન્જર પબ્લિક હે, ડેન્જર. બાકી આ રસ્તો નીચે નીચે એક રસ્તો બીજો જાય, જોઈ લો તમને બતાવો. હોયથી આ ગામ બાજુથી લગભગ હાઈવે બાજુથી અંદર આવે અને આ સાઈડ જાય. ખબર નહીં આગળ કયું ગામ આવે. ને જો પેલા ભાઈઓ અંદર મચ્છી પકડે કે ઉપર નાવા પડે ડેમના કિનારે, અંદર નહીં. હોયથી પેલો કિનારો નહીં દેખાતો ને એટલે એવું લાગે કે અંદર હે. એમને પૂછીએ કે અંદર કઈ સાઈડ થઈને આવ્યા, કેમ કે આ બાજુ તો લગભગ હશે કમસે કમ 3-4 કિલોમીટર, પાળ જ એટલી દૂર હે. 3-4 કિલોમીટરથી અંદર આવ્યા છે. થોડા આગળ જઈને પૂછીએ. એ રહ્યા જોઈ લો, બતાવું તમને દેખાતા હશે. એ રહ્યા જોઈ લો, બતાવો. હેલો, કયો થઈને અંદર આવ્યા? લગભગ અવાજ ત્યાં સુધી જતો નહીં એટલે કોઈ રિએક્ટ કરતા નહીં. ખાસું દૂર હે ને એટલે અવાજ નહીં જતો હોય અંદર, ત્યાં સુધી નહીં સંભળાતું હોય. બધો નહીં, આપણે તો શું ચરવા દો. પથરા કઈ રીતે ગોઠવેલા જોઈ લો છે ને. બાકી ભેંસો કે વિચારે તમને ઝૂમ કરીને બતાવો છે ને. બાકી પબ્લિક ડેન્જર. આપણે આ પાળી ઉપર ચાલીએ, જોઈ લો દેખાય. બાકી હજુ તો ડેમ તો ખાસો ખાલી ને કાકા, હજુ તો ખાસો ખાલી. હા,
20 ફૂટ પાણી આવે ત્યારે થાય. તો ભોગત સડાવે ત્યારે ખબર પડે.
ટાઈમ હશે હજુ. હા
આમ તો બહાર તો તરત થઈ જાય વરસાદ.
હા હા હા, પેલી બાજુ આબુ રોડ બાજુ ઉપર હોય ને વરસાદ તો જલ્દી ભરાય.
આગળ આ બધું અમો હે લગી લગી નિકાલ તો ભરાય.
હજુ તો ખાસો ખાલી હે ને.
આ ઉપર ત્રણ ભાગમાં બધે.
હજુ કોઈ અલર્ટ આવે એવું, સાયલન વાગે એવો હજુ ટાઈમ આવ્યો નહીં. હજુ તો ખાસું પાણી આવવાનું બાકી. ભરાશે ને એટલે તો કમ્પ્લીટ આ જમીન દેખાય ને, જે આ જમીન નહીં દેખાય પટ્ટો, આ ભેંસો ચરે ને એ કમ્પ્લીટ આટલા સુધી આવશે ને પાણી, એટલે અલર્ટ આપવાની થોડી સંભાવના હે. બાકી એટલી વાર તો જો ભેંસો ચારવાની ની એ કોઈ પ્રતિબંધ હે નહીં.
સંપલ પડે ને,
હોય આટલા ઊંધી કેટલા ઊંધી આવશે તમને ખબર હશે?
ચપ્પલ પડે ને, આટલો નથી પડ્યો.
હા હા, આ બાટલો પડ્યો એ બરોબર, આ બાટલો રહ્યો ને આટલા ઊંધી આવશે. પછી એ તે અલર્ટ વાગશે, સાયલન વાગશે, છોડવામાં આવશે. એ તો ખાસું બાકી. આ પાડી ઉપર જે રીતે હું બેઠો ને એ રીતે પેલા મેના ને પોપટ આવે ને, પેલા કપલ, અચ્છા કપલ કહેવાય એમ, એ કપલ આવે ને એ આ રીતે બેહે હોય. પછી ત્યાંથી હોમેથી ત્યાં પોલીસ ત્યાંથી ગાળો દેવાનું ચાલુ કરે ને એટલે હોયથી રવાને થાય પાછા. મેં જોયેલું પેલા કોલેજ ટાઈમે આવતો ને હોય, અને અમારા કોલેજનો આ જ રૂટ હતો, એટલે હોય થઈને બારોબાર જવાનું થતું, એટલે ખાસી વાર આવતા ઉપર. પણ એટલે કઈ એ ટાઈમે આપણે કોઈ ચેનલ બેનલ હતી નહીં, ખાલી આવતા હોય ફોટોશૂટ કરતા અને જતા રહેતા ઘેર. તો ચાલો ખાસો ટાઈમ આપણે હોય બેઠા અડધો કલાક જેવું, અને હવે તમને પેલો રસ્તો બતાવું છે શોર્ટમાં તમારે આવવું હોય ને તે રસ્તો બતાવું તમને. પછી જઈએ પેલી બાજુ પાછા ગેટ બાજુ, એ સાયલન વગાડે ને એ બાજુ. તડકો નહીં ને તો પરસેવો ચાલુ થઈ ગયો છે. પર વાતાવરણ એટલું મસ્ત છે તો ગરમ લાગે છે, વરસાદની ગરમ હોય ને એ ટાઈપની. નવી પબ્લિક ચાલુ જ રહે. આ સાઈડથી આવે ને પેલી બાજુ થઈને ઉતરી જાય લગભગ, પછી ખબર જોવા ત્યાં નીચે ઉતરે ને પાછા ઉપર થઈ અને આના રસ્તે પાછા ઘેર. આ જોઈ લો આ રસ્તો હોયથી હવે આપણે જઈએ ધીરે ધીરે એ બાજુ. આ રસ્તો આવી રહ્યો છે એટલે પેલા કરતા મસ્ત રસ્તો. પબ્લિક ખાસી આવે હે, આય જ જાય આય જ જાય. બાઇક પણ અંદર આવે, લગભગ પરમિશન લઈને ત્યાં આવવા દેતા હશે. આપણે કોઈ ટ્રાય કર્યો નહીં, આપણે જો કે જરૂરી નહીં, કેમ કે છેક ત્યાંથી આખું વ્યૂ કમ્પ્લીટ તમને બતાવતા બતાવતા આખો ડેમ જોવા મળી જાય, એટલે આપણે એવું કોઈ પરમિશન લેવાની જરૂર છે નહીં. બહાર જ ઊભું રાખવાનું બાઇક હોય શું હોય લાઈન, કેમ કે કોઈ કેમેરામેન હે નહીં તો વિડીયો શૂટ કોણ કરે, બાઇક લેવાનો શું મતલબ. પબ્લિક જોઈ લો. એન્જોય.
હવે થોડો તડકો આવ્યો હે, વચ્ચે વચ્ચે અમુક અમુક ટાઈમે તડકો આવે, બાકી વાતાવરણ તો મજા આવે એવું હોય ફરવાની. અને એ લગભગ આપણે જે પેલા રસ્તે આવ્યા ને એના નીચે નીચે એક બીજો રસ્તો આવે, એ તમને બતાવું. પેલું જે ગાડી જાય ને એ રહ્યો, તો એક બીજો રસ્તો આવે એ બાજુ થઈ, આ બાજુ થઈને આપણે આવ્યા ઉપર. ગેટ ઉપર આઈડી પ્રૂફ માગશે અને પછી તમને એલાઉટ અંદર આવવા દેશે. આપણે ગેટ ઉપર જઈ અને તે જોઈએ કે કઈ જગ્યાએ આઈડી પ્રૂફ લે. ત્યાં બેઠા હશે સિક્યુરિટી માટે, એ તે આઈડી પ્રૂફ લઈ અને પછી તમને અંદર આવવા દેશે. ખાસો ટાઈમ થઈ ગયો હોય આ, લગભગ કોલેજ ટાઈમે આવતા અને પછી આવ્યા નહીં હમણાંથી. તો બહાર દુકાનને બધું છે, અંદર કોઈ હે નહીં. અંદર તો ખાલી પેલા મકિયાવાળા હે ભાઈ, જે અંદર શેકી શેકી અને બાફી બાફીને આપે. આપણે ખાધું ને હમણાં. બાકી અંદર કોઈ દુકાન બુકાન છે નહીં, અંદર કોઈ એલાઉટ નહીં હોય કચરા માટે. એટલે મોટા ભાગે તો આ કચરો ફેંકે ને એના માટે જ હોય. પાછા અંદર ગુફામાં જતા હોય ને એ રીતનું લાગે, કેમ કે ઢાળ હે ને પેલી બાજુથી આપણે ઢાળ હે અને ગેટ હોમે છે. હવે નજીક આવી ગયા આપણે, એ તમને ગેટ બતાવી અને પાછા જઈએ આપણે રિટર્ન. ફાઇનલી આપણે આવી ગયો ગેટ. હવેથી આપણે બહાર જઈએ. હવે સાહેબો બેસી અને હવે આઈડી પ્રૂફ તમારું લેવામાં આવે અને સામે પાર્કિંગ છે, તો પાર્કિંગમાં બધી ગાડીઓ અને સાધન જે તમે લઈને આવો ત્યાં મૂકી દેવાના. અને થોડીક દુકાનો છે હોય જે તમને વસ્તુ લેવામાં સરળતા રહે એના માટે. આ રીતે દુકાન
હોની કરે એમ ગોતી ચાલુ.
હોય ચેક કરીએ કેટલા ભાઈ, કેટલા એના?
આ 10 રૂપિયા, આ 10 ની બે.
10 રૂપિયા. પેલી બાજુ 20 રૂપિયા હતા, આ બાજુ 10 રૂપિયા થઈ ગયા. આખો આખો ચેન્જ થઈ ગયો થોડી વારમાં, આખો ભાવ ચેન્જ થઈ ગયો. પેલી બાજુ 20 રૂપિયા હતા, આપણે કઈ ના હોય 10 રૂપિયા થઈ ગયા. અને હોય મહાદેવનું મંદિર હે નીચે. અને આ રસ્તો કોલોની સાઈડથી આવે, તમે પાલનપુર બાજુથી આવો એટલે આ રસ્તો આવે. અને આપણે આ હતા પેલા રસ્તો, એ લગભગ આ નીચે થઈને ત્યાં જ જાય રસ્તો. આ હોય જગ્યા કમ્પ્લીટ સોડે તમે સાધન પાર્કિંગ કરી શકો. અને આ સામે લાગેલું ચેકપોસ્ટ દાંતીવાડા ડેમ તરફ જવાનો રસ્તો, એવું બોર્ડ બધા લાગેલા છે.
અને હોય રાજ્ય સરકારનું લાગે, એટલે રાજ્ય સરકારનું બધા આખો હોય લાગતા હોય ફરવા માટે. અને ગેટ તમને બતાવો આ રીતે. આ જગ્યાએ આઈડી પ્રૂફ લેવામાં આવે, સાહેબો બધા બેઠા હોય, આઈડી પ્રૂફ લે. અને ગેટ હે સ્વાગત આ બાજુ લખેલું હોય બોર્ડ. અને આ બધું આ અહીંયા આવો તો આ વાંચવાનું ના ભૂલતા, બરોબર? આપણે જોડે જો કે એટલો ટાઈમ છે નહીં એટલે વાંચવાના નહીં, પણ તમે વાંચી લેજો, ઠીક છે? આ રીતે આ બધા જે ડેમ ઉપર જઈએ એના માટે આપણે જ સુરક્ષા માટે આ બધું રાખેલું હોય. બોર્ડ ઉપર સૂચના બધી લખેલી છે તો વાંચવી જરૂરી છે. તો કે આપણે વાંચી લીધી એ પહેલાં એકવાર આવ્યા હતા એ ટાઈમે, તમે અંદર પહોંચી લેજો. હવે પાછા ત્યાં સુધી આપણે જઈએ એટલે વચ્ચે વિડીયો હું કટ કરું, કેમ કે ખાસો ટાઈમ થઈ જાય, પછી વિડીયો લોંગ થઈ જાય, લોબો થઈ જાય, એના માટે વચ્ચે કટ મારું અને છેક ત્યાં જઈ ઉપર અને પછી પાછો વિડીયો ચાલુ કરું. સામે જે પુલ દેખાય ને એ ઉપર રસ્તો છે, ત્યો હાઈવે જોઈ લો. ખાસા દૂર આવી ગયા હતા આપણે, હજુ ખાસું ચાલવાનું હોય, ખાસું ચાલવું પડશે હજુ તો. ચલો તો ડાયરેક્ટ ત્યાં જઈને આપણે ચાલુ કરીએ વિડીયો. હમણાં કટ મારું વચ્ચે, કેમ કે ખાસો લોંગ થઈ જાય વિડીયો.
અમારા છોકરો બહુ પ્રખ્યાત છે ચેનલમાં.
તો પ્રમોશન કરી નાખો થોડું, જોઈ લો Spbanna. કઈ ગામ?
દિયોદર તાલુકો, જિલ્લો પન્ના, પાલનપુર, Banaskantha.
દિયોદર. દિયોદરથી તમે આટલા ઊંધી આવ્યા સ્પેશિયલ ડેમ જોવા, બરોબર. તો પબ્લિક છેક દૂર દૂરથી આવે છે. ચાલો તો હવે નીચે ઉતરીએ. પાછા નીચે આવી ગયા, થોડું હજુ ઉતરવાનું બાકી છે. ચાલો તો નીચે ઉતરીએ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. આપણે નીચે ઉતરીએ અને ત્યાં જઈએ, આપણે જોઈએ પુલ ઉપર થઈને પાછું કેનાલ ઉપર થઈને. માછલી કેટલી મોટી. ચાલો તો આવી ગયા નીચે. મસ્ત ફરવા માટે મસ્ત જગ્યાએ જોઈ લો. બધા લોકો આવે છે, પબ્લિક આ સાઈડથી આવે, પેલા રસ્તે થઈને આવે. અને ફાઇનલી પુલ ઉપર આપણે આવી ગયા.
અહીંથી ડેમનો નજારો આ ટાઈપનો મસ્ત લાગે. બાકી ડેમ પેલો ધોધ ચાલુ હોય તો નીચે આટલું બધું ઉપર ફરવાનું હતું, પબ્લિક હોય છે નીચે જાય અને તેઓ હવામાં મચ્છી પકડે અને અંદર ફોટો શૂટ કરે ને એ રીતે કરે પબ્લિક. સાહેબ હોય ક્યાર ના હે તો સિસોટી વગાડે, કોઈ માનતું હે નહીં. એક પબ્લિક જો હુંદી આખે બધે પબ્લિક અંદર જતી રહી. જો કે નિયમોનું પાલન કરવું જરૂરી, આ રીતે ખોટું હેરાન કરવું નહીં. અને હોય ફરવા આવો તો નીચે જવું એલાઉડ નથી. જો અંદર નીચે જવાની કોઈ જરૂર છે નહીં. આપણે ફરવા માટે ઓલરેડી ઉપર છે, એટલું ફોટોશૂટ કરવા માટે આટલી મસ્ત લોકેશન છે, ઉપર પાણી કેટલું છે, તો ખોટું અંદર જઈ અને આ બધા સાહેબોને હેરાન કરવાની. ફરવા આવો તો આ જોઈ લો. હવે આ પબ્લિકને ઝૂમ કરીને આ જોઈ લો, પાણી જો કે ઊંડું એટલું હોય, ખાલી ખોટું જીવને જોખમમાં નાખીને અંદર કોઈ એવું થોડું જરૂરી છે કે અંદર જઈને તમે ફોટોશૂટ કરો. ઉપર ડેમ ઉપર એટલી જગ્યા છે જ ને. ડેમના આ નજારા છે. હમણાં સુધી કોઈ દરવાજો ખોલે એટલું બધું પાણી આવ્યું નહીં. તમે જોયું 578 જેટલું હોય, ભયજનક સપાટી તો 604 સુધી છે, એટલે એટલું બધું હજુ પાણી આવ્યું નહીં અંદર, તો કોઈ ડેમ દરવાજો કે ખોલવા જેવી જરૂર છે નહીં હમણાં. અને આ રીતે પબ્લિક મસ્ત રીતે ફરવા એન્જોય કરે. તમે પણ આવો અને મુલાકાત લો. અને આ રીતે વધારાનું પાણી માટે આ સાઈડ કેનાલ હે, અને કેનાલમાં થઈ અને હોય થઈ અને આ રીતે પાણી અંદર પેલી બાજુ ખાલી થાય. તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. ઠીક હે, તો મળીશું વળી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.